જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે સાબુદાણાની ખીચડી. શ્રાવણ માસમાં તમે સાબુદાણાની ખીચડી બનાવીને ઉપવાસમાં ખાઈ શકો તેવી આપણે આજે સાબુદાણાની ખીચડી બનાવવાની છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં અહીં સાબુદાણા છે તે મેં 3 કલાક સુધી પલાળી દીધા હતા. તમે જોઈ શકો છો સારી રીતના પલળી ગયા છે. સાબુદાણાને હાથથી નહીં હલાવવાના, ચમચીથી હલાવવાના, જેથી તે મેશ ન થઈ જાય, સરસ છૂટા છૂટા રહે. હવે આપણે ખીચડી બનાવવા માટે અહીં મેં તીખું લાલ મરચું, લીલું મરચું સુધારી લીધું છે, ટમેટું સુધારી લીધું છે અને 2 બટેકા બાફીને મેં સુધારીને તૈયાર કરી લીધા છે. અહીં મેં બટેકાનું પ્રમાણ સહેજ વધારે રાખ્યું છે, જેથી સાબુદાણાની ખીચડી છે તે સરસ આપને લાગે ટેસ્ટમાં. હવે 2 ચમચી જેટલું તેલ આપણે મૂકી દીધું છે. તેલ આવી ગયું છે. હવે તેમાં 1 ચમચી જેટલું આપણે જીરું એડ કરશું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. હવે તીખા મરચાં એડ કરી દઈશું અને ટામેટું એડ કરી દઈશું. સારી રીતના મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે બટેકું બાફીને તૈયાર કરેલ છે તે એડ કરી દઈશું. ખીચડી ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને ને તૈયાર થાય છે. સારી રીતના બધું જ મિક્સ કરીને આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીં મેં બટેકાનું પ્રમાણ સહેજ વધારે રાખ્યું છે, કેમ કે બટેકું હોય તો સાબુદાણાની ખીચડી છે તે સરસ લાગે. તમને જો બટેકું ઓછું ભાવતું હોય તો તમે સાબુદાણાનું પ્રમાણ છે તે સહેજ વધારે રાખી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સારી રીતના બધું જ મેં મિક્સ કરી લીધું છે. હવે આપણે પલાળેલા સાબુદાણા છે તે એડ કરી દઈશું. અહીં મેં સાબુદાણા છે તેને 3 કલાક સુધી પલાળી દીધા હતા.
બહુ ઝડપથી નહીં હલાવવાનું, સહેજ ધીમે ધીમે હલાવવાનું, જેથી સાબુદાણા છે તે મેશ ન થાય અને સરસ છૂટા છૂટા અને આખા રહે સાબુદાણા. તો તમે જોઈ શકો છો, આપણી સાબુદાણાની ખીચડી છે તે બનીને તૈયાર છે. અહીં મેં લીંબુનો રસ પણ એડ કરી દીધો છે, જેથી ખીચડી છે તે સરસ ખાટી મીઠી બનીને તૈયાર થાય. હવે આપણે ઉપરથી ધાણા ભાજી એડ કરી દઈશું. તો એકદમ છૂટી છૂટી અને ટેસ્ટી આપણી સાબુદાણાની ખીચડી છે તે બનીને એકદમ તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલી સરસ બનીને તૈયાર થઈ છે સાબુદાણાની ખીચડી. ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તમે ચાહો તો કુકરમાં પણ બનાવી શકો છો. Thank you for my watching video.